ગણપતિ દાદાની, બોલો હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ, બોલો ચેહર બોલો કાળકા. શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ, શ્રી કૃષ્ણ શરણ મમ, શ્રી કૃષ્ણ શરણ, શ્રી કૃષ્ણ શરણ. માતૃદેવો ભવ, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી કેશિંબા, ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતા. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય. ઓમ શ્રી પિનલ સિકોતર, ઓમ શ્રી પિનલ સિકોતર. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની જય હો. ઓમ શ્રી રામેશ્વર મહાદેવની, ઓમ શ્રી રામેશ્વર મહાદેવ. વેરેમાં સીતામાં, વેરેમાં સીતામાં. સૂર્યનારાયણ ભગવાનની જય. સૂર્યનારાયણ ભગવાનની જય. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવ. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયં કાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભયનાસી સરસ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ભોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવેલી છે. બોલો શ્રી ગણપતિ દાદા. કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ. કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો સદર. કે સિંબાના ગોગા અમર ધબો તમારી.
ગુણવંત કરીને ગોગારે આવી આવી વગાડી કેસિંબામાં હા કરે, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર, કેસિંબાના ગોગા અમર ધબો. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો કેસિંબાના ગોગા અમર ધબો તમારી. આથમણા મંદિર શોભતા બાબાના, ઉપર શોભે છે દોડી ધજાનો નિશાન, કેસિંબાના ગોગા અમર ધબો તમારે. જળહળ જોતો બાપુને જળતી, વાગે છે નોબતને નિશાન, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી મુંગોળને વેળ, કેસિંબાના ગોગા અમર ધબો તમારે. લેલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા, કેસિંબાના ગોગા અમર ધબો તમારે. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા, કેસિંબાના ગોગા અમર ધબો તમારે. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ, કેસિંબાના ગોગા અમર ધબો તમારે. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર ધબો તમારે. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા, સિંબાના ગોગા અમર ધબો તમારે. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ, કેસિંબાના ગોગા અમર ધબો તમારી. દુખિયા આવે દુઃખ પુકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર ધબો તમારે.
વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી કરુણા કુપાડું તમે લાવજો. કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો. બોલો શ્રી કેસિંબાના બાળકને બોલો, ચેહર માણે બોલો, કાળકા માને બોલો, દેવજી ભવાને બોલો, વસ્તા ભવાન બોલો, સાહર ભવાન બોલો, રાજુ ભવાન બોલો શ્રી કેસિંબાના બાળક. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની. વેરઈમાં સીતરામાં વીર બાપજી, ભોગ બાપજી.